તિરુપતિ બાલાજી મંદિરમાં પ્રસાદનો વિવાદ અમદાવાદ સુધી પહોંચ્યો છે. અમૂલના કર્મચારી દ્વારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ટ્વીટ પર પોસ્ટ કરનારી વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાવી છે. પ્રસાદમાં ઘી મામલે અમૂલ દ્વારા ઘી સપ્લાય કરવામાં આવ્યું હોવાનું ટ્વીટ પર પોસ્ટ મૂકવામાં આવી હતી. એને લઈને વિવાદ સર્જાયો હતો. અમૂલની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવા માટે ખોટા સમાચાર ફેલાવવામાં આવ્યા હોવાની સાયબર ક્રાઇમે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. એક રિપોર્ટ, Gujrat Geeta news.
આજરોજ અમૂલના કર્મચારી દ્વારા અમને કમ્પ્લેન કરવામાં આવી છે કે ટ્વિટરમાં અલગ અલગ ટ્વિટર હેન્ડલથી, અલગ અલગ અકાઉન્ટથી ટ્વીટ કરવામાં આવ્યું છે કે જે તિરુપતિ બાલાજીના લડ્ડુ છે એમાં જે ઘી, જે એનિમલ કન્ટેન્ટનું ઘી છે એ અમૂલ દ્વારા આપવામાં આવ્યું છે, એવી અફવા ફેલાઈને આ ટ્વીટ વાયરલ કરવામાં આવી છે. જેના અનુસંધાને આપણે FIR લીધી છે સાયબર ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદમાં. બીએનએસની કલમ 333, 336(4), 196(1)(a) તથા IT એક્ટની કલમ હેઠળ આ ફરિયાદ નોંધવામાં આવી છે. આમાં જે એમની જે રેપ્યુટેશન છે એને નુકસાન થાય અને સહકારી સંસ્થાને પણ નુકસાન કરવા અને હાનિ પહોંચાડવાની ઈરાદાથી આજે ફેક ન્યૂઝ વાયરલ કરવામાં આવી છે. એના અનુસંધાને આ આપણે FIR નોંધી છે. પ્રથમ એફઆઈઆરમાં 7 અકાઉન્ટના મેન્શન છે અને એમાં તપાસ દરમિયાન જેટલા પણ બીજા અકાઉન્ટ આવે એના વિરુદ્ધ આ ફરિયાદ છે.
સર, ઉલ્લેખ શું કરવામાં આવ્યો હતો? અલગ અલગ પોસ્ટો હતી, તેની અંદર શું ઉલ્લેખ કરવામાં આવ્યો હતો?
આમાં જે એનું કન્ટેન્ટ છે એમાં બેઝિકલી સંસ્કારી જે સહકારી સંસ્થાઓ છે એમને નુકસાન કરાવે એવા પોસ્ટ મૂકવામાં આવ્યા છે તથા ઇલેક્ટ્રોનિક રેકોર્ડ અને આ અમૂલની રેપ્યુટેશન છે અને આ જે ફેક ન્યૂઝ છે એ મૂકવામાં આવી છે. એના અનુસંધાને આ ટ્વીટ કરવામાં આવ્યા છે.
કોણ છે જે આરોપી તરીકે ઉલ્લેખ કરવામાં આવશે? આઈડી કોણ છે? શું અભ્યાસ કરવામાં આવ્યો?
અમારી પાસે ટ્વિટરના અકાઉન્ટના માહિતી છે, એમાં આગળ અમે તપાસ કરવાના છે. અકાઉન્ટ હોલ્ડર કોણ છે, એમની બીજી વિગત કોણ છે અને એમનો શું સોર્સ છે એ પ્રમાણે આપણે તપાસ કરીને આમાં આગળ કાર્યવાહી કરવાના છે.
સર, બદનામી કયા પ્રકારે થાય પ્રકારની પોસ્ટ છે, લખાણ કયા પ્રકારનું છે?
લખાણમાં આ જે મુદ્દો છે કે આ ઘી અમૂલ તરફથી આપવામાં આવ્યું છે, તો મૂળ મુદ્દો એ જ છે જે આ અમૂલ તરફથી એનું પેલું પણ આવ્યું છે કે એમના તરફથી આ નથી અને એના રિલેટેડ આ પોસ્ટ વાયરલ કરવામાં આવી છે.
તો હવે ટ્વિટર કે કોની પાસેથી કઈ રીતે આપણે ટેકનિકલ માહિતી મેળવી શું?
અમે ટેકનિકલ એનાલિસિસ કરવાના છે તથા સોશિયલ મીડિયા એનાલિસિસ પણ આપણે કરવાના છે અને જે મેટા છે એના પાસેથી પણ માહિતી માંગવાના છે અને એમાં જે માહિતી અમને મળે છે એ પ્રમાણે અમે આગળ કાર્યવાહી કરવાના છે.
आंध्र प्रदेश में तिरुपति देवस्थानम में जो घी मिला गया, उसमें कई तरह का एडल्ट्रेशन पाया गया था। तो वो घी अमूल का है, ऐसा कुछ लोगों ने दुष्प्रचार शुरू किया। तो ये रोकने के लिए हमने अहमदाबाद के साइबर क्राइम ब्रांच में FIR दर्ज की है, क्योंकि ये मामला अमूल के साथ जुड़े 36 लाख परिवारों के लिए बड़ा गंभीर है। और आपके माध्यम से हम बताना चाहते हैं कि अमूल ने कभी भी वहाँ पे घी सप्लाई नहीं किया है और अमूल के जो प्रोडक्ट्स हैं वो श्रेष्ठ गुणवत्ता के हैं, सबसे उच्च मानक से वो पास होते हैं और हम अपने करोड़ों उपभोक्ताओं को ये बात का विश्वास दिलाना चाहते हैं। हाँ, तो यही ट्विटर के माध्यम से ये काफ़ी सारा दुष्प्रचार हो रहा था, तो हमने ये क्लैरिफिकेशन अपने ट्विटर हैंडल से भी किया है कि अमूल ने कभी भी वहाँ पे सप्लाई नहीं किया है घी का और अमूल के प्रोडक्ट्स बेस्ट क्वालिटी के हैं और लोगों को इस मिस इन्फॉर्मेशन और दुष्प्रचार से दूर रहने की हमने विनती की।